ગોલ્ડન પેકિંગ કરીને લઈ આવ્યા, વાહ, ઓહો, thank you.
મારી દીકરી હાટું પેલા.
તો પણ એ આવે ત્યારે જ દેવાય ને, તો ત્યારે ખોલશું, અનબોક્સિંગ કરશું. એ ધારાનું, વાહ, હાલો બે ગિફ્ટ આવ્યા, એક ધારાનું ને એક મારું.
હમ.
તો હવે બપોરે ધારા આવે ને ત્યારે જ આ બોક્સ ખોલશું અને જોવું કે સાહેબે હું ગિફ્ટ આપ્યું, અને પછી હું સાહેબને ગિફ્ટ આપી કે મેં હું આપ્યું. ત્યારે જ. હવે તમે રાહ. હમ એ માતાજી, મારી મા કુળદેવી તુલજા ભવાની માં સુખ શાંતિ દેજો, બરકત દેજો, રીતિ સીધી દેજો, હવનું હારું કરજો મા દિન દિવાળી. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય માતાજી, મારી મા કુળદેવી તુલજા ભવાની માં. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દીવાબત્તી પૂજા કરી લીધા છે, માતાજીના આશીર્વાદ લઈ લીધા, તો તમે પણ માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. અને ધારા પણ તૈયાર થઈ ગઈ છે સ્કૂલે જવા. કા ધારા ક્યાં ગઈ?
આવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે શું કરવાનું છે?
હવે હા,
ચા નાસ્તો. તો હાલો હવે જઈએ અને ચા નાસ્તો કરીએ. પેલા છે ને લાઈટ બંધ કરી દો. હા હાલો, તો કચરાની ગાડી આવી ગઈ હતી, કચરો ફેંકી દીધો. અત્યારમાં ચકલાઓને ગાંઠિયાનો નાસ્તો આપી દીધો. વાસી હંજવારી નીકળી ગઈ છે, બસ હવે પોતા કરવાના બાકી છે. અને સાહેબ જો અહીં આરામથી બેઠા છે, કેમ કે સાહેબને હજી પગમાં રાહત નથી થઈ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનો. હાલો ભાગો જલ્દી. તો જાય ચા તૈયાર જ છે.
નથી આ ભાગવું, નથી ભાગવું, નથી જવું ઓડિશને.
હે કા એમ ન હાલે, બર્થડે તાર પપ્પાનો ને તારે રજા રાખવી એવું હોય કોઈ દી?
હા,
હા કરતા. તો હાલો બધા આવી જાવ મસ્ત મસાલાવાળી ચા પીવા.
સવારની પહેલી ચા, નાયા વગર હું ચા ન પીવું હોય, એટલે પહેલાં નાવાનું, માતાજીના આશીર્વાદ લેવાના અને પછી મસ્ત મસાલાવાળી ચા પીવાની. કા તો હાલો સાહેબ, હાલો હાલો, તમે બધા આવી જાઓ સવારની પહેલી મસ્ત મસાલાવાળી ચા પીવા.
હમ હાલ હાલ,
તો હાલો ચા પી લઈએ, હા, અને પછી મળીએ.
એ પછી કરજે, પેલા નાસ્તો કર.
તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક અમારી મીઠોડી માટે કમેન્ટ કરીને જાજો.
હાલ
ટીચર.
તો મળીએ થોડીક વાર રહીને. જય સ્કૂલે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ રૂમાલ લીધો ને?
હા.
સારું હાલો.
ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે ને જો અંજુએ સવારના ઠેલી પકડાઈ દીધી. કાલે તો હું છટકી ગયો હતો, છટકા પહેલાં મને ઠેલી પકડાઈ દીધી. શાક બકાલું લઈ આવવાનું છે, નકર પછી ખાવાનું નહીં બને આજે. ને અંજુ ધોવે છે કપડાં અને ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો. આજ તો ગમે એમ કરીને હાઈકોર્ટમાંથી ઓર્ડર ફાટ્યો છે, આજ ગમે એમ કરીને શાકભાજી લઈ આવી દેવું પડશે. ને મને ક્યાંથી શાકભાજી લેતા આવ્યું મને કાંઈ ખબર નથી.
તો એ તો સારી વાત કહેવાય સાહેબ. બધા કહે કે સાહેબને શાકભાજી સારું લેતા આવડે, એટલે મેં કીધું તો હવે તમારે જ જવાનું શાકભાજી લેવા, મારે નહીં જવાનું. હજી મારે કપડાં નીચે તારવાનું બાકી છે, ચા નાસ્તાના વાસણ ઉટકવાનું બાકી છે.
એ તો ટાઈમ નથી એટલે તું મને એમ કે તમને સારું શાકભાજી લેતા આવડે. એ તો સારામાં સારું લેવું હોય તો એમ કે આવું હોય.
હવે વાતો કરો ને, ટાઈમ જાય પછી મોડું થાય તમારે. મારે કઈ વાંધો નથી, હું તો એ નિરાંતે બેસીશ.
હાલો તો હું શાકભાજી લઈ આવું પછી જાઉં દુકાને.
લઈ આવો મસ્ત તાજું ફ્રેશ, પછી જાઉં દુકાને, તો મારે ઘરના વાસી કામ થઈ જાય.
હા,
બસ હવે કપડાં સુકવવાના જ છે, એક વખત નીચવી લઉં, તારવી લઉં. તો હવે જોઈએ તમે વહેલા શાકભાજી લઈને આવી જાવ કે મારું પેલા કામ થઈ જાય, જોઈએ. હાલો હાલો ફ્રેન્ડ, તો જો શાકભાજી આવી ગયું છે બધું ને મારા ઘરના બધા કામ થઈ ગયા છે ને સાહેબ આઈ આજે હું સરસ જીતી ગઈ, કેમ કે સાહેબ શાકભાજી લઈને આવ્યા ને તો મેં કપડાં સૂકવી દીધા હતા, વાસણ ઉટકાઈ ગયા, હું તૈયારી થઈ ગઈ હતી, રાહ જોઈને ઇન્ડોરે બેઠી હતી. એટલે મેં કીધું શાકભાજી જોઈ લઉં હું હું લઈ આવ્યા. તો શાકભાજીમાં છે બે જાતના રીંગણા, ગાજર, ગવાર, મરચાં, ધાણા, ટમેટા અને બે જાતના સકરિયા, રતારું સકરિયા બે છે અને પપૈયું. તો કેમ રતારું સકરિયા બે લઈ આવ્યા તમે?
કાલે શિવરાત્રી નથી?
હા, એ તો હું ભૂલી ગઈ, એટલે તમને યાદ રહી ગયું. હવે સાહેબની યાદ શક્તિ હમણાં તો સારી થઈ ગઈ હો, બધું યાદ રહી જાય છે.
યાદ યાદ કઈ નથી રહ્યું, એમાં નકરી રેકોર્ડિંગ જ ભરાણી હતી આ સકરિયાની.
તો
એટલે મને ખબર પડી ગઈ કે શિવરાત્રી છે.
એટલે
પછી ઓલા અશોકને પૂછ્યું, મેં કીધું કેમ હંધાઈ સકરિયા રાખ્યા?
હા
મને કે કાલે શિવરાત્રી છે.
હમ હા, એટલે બીજાને પૂછ્યું તો એ ખબર પડી. હા, નહીં તો તમને યાદ રહી ને.
તારા જન્મદિવસની ગિફ્ટ લેતા આવ્યો હું.
મારા જન્મદિવસની નહીં, તમારો જન્મદિવસ છે.
અલા હા હા,
મારો તો વયો ગયો, તમને કેમ મારો જ યાદ રહે?
આ જો તારા માટે હે ને,
જન્મદિવસ તમારો, એનિવર્સરી આપણી.
હા તો તારા માટે જો પપૈયું મસ્ત તને ભાવે ને.
જો આ મારી ગિફ્ટ હતી, જોઈ લીધું સાહેબે મને ગિફ્ટમાં શું આપ્યું એ?
હવે તું મને દઈ દે, હું લેવાનું?
થોડીક તો શરમ કરો. આ લ્યો તમને રિટર્ન.
તને ભાવે તારે ખાવાનું.
એ તો વસ્તુ ખાવાની થઈ ગઈ, તમે અત્યારે લઈ આવ્યા હે છે, નહીં તો ભૂલાઈ ગયું. તમે શું ગિફ્ટ આપવાના છે? આપી દો હાલો.
આ
નહીં એમ ન હાલે. અને આ પેલા તો છે ને અમે બે ભેજામારી કરીએ, નોકઝોક કરીએ ને, હે નહીં તો પછી તો એ ન હાલે.
તો ખોલવાનું પછી હો, ખોલવાનું બપોર પછી.
તમે ગિફ્ટ આપવાનું ખોલીને જોવું નહીં થોડું હાલે.
ને નહીં નહીં બપોર પછી.
નહીં એમ ન હાલે. જો સાહેબ મને ગિફ્ટ આપે ને અત્યારે ખોલીને જોવાનું નહીં તો એનો મતલબ શું?
મારે ધારા નહીં દેવું, મારી દીકરી હાટું લેતો,
પેલા છે ને સાહેબ મને ગિફ્ટ આપે ને પછી જ હું એને ગિફ્ટ આપી, એ મેં નક્કી કર્યું હતું. હા, ગોલ્ડન પેકિંગ કરીને લઈ આવ્યા, વાહ, ઓહો, thank you.
મારી દીકરી હાટું પેલા.
તો પણ એ આવે ત્યારે જ દેવાય ને, તો ત્યારે ખોલશું, અનબોક્સિંગ કરશું. એ ધારાનું, વાહ, હાલો બે ગિફ્ટ આવ્યા, એક ધારાનું ને એક મારું.
હમ
તો હવે બપોરે ધારા આવે ને ત્યારે જ આ બોક્સ ખોલશું અને જોઉં કે સાહેબે હું ગિફ્ટ આપ્યું, અને પછી હું સાહેબને ગિફ્ટ આપી કે મેં હું આપ્યું ત્યારે જ. હવે તમે રાહ જો, હું તો સાંજે જ આપી, ત્યાં લગી નહીં આપું. જો મેં તો પેકિંગ નથી કર્યું, તમે તો સરસ પેકિંગ તો કરાવ્યું, મને નહોતું આવડતું સાહેબ.
જો આમાં તાળું માર દઉં, હું ચાવી લેતો જાઉં.
નહીં મેં કીધું એટલે હું ન ખોલું સાહેબ, ન જોઉં. હા આવું ન કરે એટલે વિશ્વાસ નથી સાહેબ.
હાલો તો
જો કબાટમાં મૂકીને તાળું મારે બાપલિયા, ભરોસો નથી. કહેવત છે ને, ભરોસા ને ભેંને પાડો આવે.
મારી પર ભરોસો નહીં કે નહીં કે સોનું
નહીં કે. તો હાલો તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના અને વુમન્સ ડેની પણ હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
કેમ કે આજે વુમન્સ ડે છે તો એની પણ તમને હાર્દિક શુભકામના. આપણા માટે તો બધાય દિવસ એટલે વુમન્સ ડે કહેવાય. કેમ કે નારી તું નારાયણી, નારી છે ને એક શક્તિ છે, મા છે, દીકરી છે, બેન છે, પછી પત્ની છે, દુર્ગા છે, મહાકાળી છે.
દુર્ગા છે,
તો નારીના તો કેટલા સ્વરૂપ છે.
રણચંડી
નારી તું નારાયણી એટલે નારી માટે કોઈ દિવસ એક ફિક્સ ન કહેવાય, પણ તોય આજે વુમન્સ ડે છે તો તમને બધાને મારા તરફથી હરેક ગૃહિણીને વુમન્સ ડેની હાર્દિક શુભકામના. કેમ કે આપણે કરિયરમાં આગળ વધીએ, કંઈક બનીએ, ઘરને સંભાળીએ અને બધાનું ધ્યાન રાખીએ ને એવી ભગવાનને પરમાત્માને પ્રાર્થના કે આવી જ રીતના શક્તિ અને મહાકાળી બનીને હજાર હાથથી બધાયનો સંહાર કરે અને બધાયની સહાય કરે.
સાહેબોને ને સાહેબોના લોહી પીએ, સાહેબનો લોહી પીવો.
નહીં સાહેબ, લોહી પીવાનું નહીં. જો આપણા વિડીયોથી શું થાય ખબર છે?
એ એ એમાં એ શક્તિ કી લોહી પીવા વાળી, એ થોડાક લોહી પીવે, એ તો રાક્ષસોને માર્યા.
મહાકાળી, મહાકાળી. હા, એને હાથી રાક્ષસોના પછી ઓલામાં ઓલામાં નથી લોહી પીધું, હાથમાં હોય વાટકો, તો પછી તમને શું કહેવા?
એ એ રાક્ષસને આપણા નહીં. આ તો એ આ શક્તિ કી. મેં મને તો શંકર ભગવાને કીધું તારા લેખ તારી રીતના લેખ, તો મેં તો ખાલી અંજુ એકને જ માગી, બાકી દસ બાર માગી તો મારું શું હાલત થાય?
હાથી હજી શું વયું ગયું? આને દહ બાર જોઈએ. બોલો, એક બાઈ છે ને હજી દહ બાર જોઈએ. શરમ કરો, શરમ.
ના એટલે મને હવે વિશ્વાસ બેસી ગયો કે શંકર ભગવાન કીધું નિમિત્તમાં માગજે, પછતાવું ન પડે. એટલે મેં નિમિત્તમાં અંજુ માગી લીધી, ગોતી ગોતીને અંજુ દેખાણી. મેં કીધું બાપા આપણે એક જ જોઈએ.
હવે છે ને સાડા દસ થઈ ગયા, જાઓ દુકાને. જોયું ને, આ છે ને દિલથી ખુલે નહીં, ખુલે ને એટલે તમે વાત જવા દો, પાછા વરે નહીં એવું છે. આજ તો હરખ છે, હરખ.
શેનું અલગ?
તમને હરખ છે એ લાગે મને. જો મોઢા ઉપરથી આમ તો જો મોઢું તો જો થઈ ગયું ગુલાબની જેમ ખીલી ગયું.
ઓહો ઓહો, કેટલા વર્ષના ઘોડી.
આહા હા હા.
હમ હમ તો તો નન નન્ના ગોળી.
સોળ વર્ષના ઘરી. સારું હાલો, જીવનમાં આવી હસી મજાક ને આવી મીઠી નોકઝોક હોવી જોઈએ.
મને રમેશ રમેશ મહેતા તો હાલતા પેનમાં આવે, પણ આજે વિડીયોમાં શૂટિંગ કર્યું.
એ હજી તો જોઈએ આવો રમેશ મહેતા ન થાય, હવે ટાઈમ મળે ને ત્યારે એક દી આપણે વીડિયો બનાવશું. સાહેબ ઘણા કમેન્ટ આવ્યા કે કોમેડી વાળો વીડિયો બનાવજો, માનવ આવે ને ત્યારે બનાવશું તો મજા આવે.
હાલો હાલો હાલો,
સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને હું જઈશ ધારાને તેડવા, ટાઈમ મળશે તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વધારે સારું.
તમારા પગ દુખે ને હું જઈશ.
હમ
જોકે તમારે તો ગાડી લઈને જવું હોય છે.
આજ તો આજ તો મેં શું કર્યું ખબર હે?
હમ
તારે કીધું તું તારેથી પગથિયા ચડાય તો ચડાઈ જાય. મને કે પપ્પા તમારે નથી ઉતરવું, ગાડીમાંથી નહીં ઉતરવા દીધો.
હા તો હું તેડી આવી. હાલો જાઓ, જીવી લ્યો તમારી જિંદગી, આ મારી ગિફ્ટ છે તમને. હું ધારા તેડવા જઈશ. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. તો હાલો શાકભાજી બધું ધોઈ અને રાખી દઉં કોરું કરવાનું, પછી બપોરની રસોઈ બનાવું. તો જીવનમાં છે ને આવી હસી મજાકને આવી નોકઝોક એ હોવી જોઈએ, એટલે જીવન જીવવાની એવી મજા આવે. તો તમે કેટલા એગ્રી છો ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અમારી જેમ કોણ હસી મજાક કરે, ઘણાના કમેન્ટ આવતા હોય છે કે બેન તમારો વિડીયો જોઈને અમે છે ને ઘરમાં હસી મજાક કરવાનું અને આવી રીતના ફ્રી માઇન્ડથી રહેવાનું ચાલુ કર્યું, તો બહુ ખુશી થઈ મને કે તમે અમને જોઈને તમારા જીવનમાં પણ પરિવર્તન લઈ આવો છો અને અમારી જેમ હસી મજાક કરો છો. તો જીવનમાં થોડું ઘણું તો હસી મજાક હોવું જ જોઈએ. જીવન છે કેટલું અને દુઃખ તો ઘણું છે, દુઃખને વળગીને રહેવું ને તો ક્યારેય સુખ નહીં મળે, પણ દુઃખને થોડીક વાર પૂરતું એક બાજુ મૂકી અને બે પળ પણ જો મળે ને એ તમે હસી મજાકથી જીવી લેવો ને તો એ તમારા માટે જીવનભર છે ને યાદગાર બની જાય અને લાઈફ ટાઈમ મેમરી સેવ થઈ જાય. મારું એવું માનવું છે. એટલે હંમેશા હું છે ને ખુશ રહું અને મારા પરિવારને, મારા પતિદેવને, મારા છોકરાઓને ખુશ રાખવાની કોશિશ કરું. ભલે એ લોકો મારી મસ્તી કરે, મારી મજાક ઉડાવે, પણ જો એના મોઢા ઉપર મારી મજાક ઉડાવવાથી થોડીક એવી સ્માઇલ આવતી હોય ને એનું દિલ રાજી થતું હોય ને, તો આનાથી મોટું ગિફ્ટ કે આનાથી મોટી કોઈ ખુશી છે જ નહીં મારા જીવનમાં. મારો એક ધ્યેય છે કે મારો પરિવાર બસ આવી જ રીતના હસતો ને ખુશ રહે. બસ એ જ હું ભગવાનને રોજ પ્રાર્થના કરું મારી કુળદેવીને કે માં બસ આમ જ મારો પરિવાર હસતો રમતો અને ખુશ રહે, બસ એ જ જોઈએ, મારે બીજું કંઈ નથી જોતું. એટલે એક નારી, એક ગૃહિણી છે ને હંમેશા જીવનમાં એ જ માગતી હોય કે એનો પરિવાર હંમેશા ખુશ રહે. તો અત્યારે ઘણું બધું તમને છે ને મેં ભાષણ આપી દીધું ને સલાહ આપી દીધી. જો તમને ગમી હોય ને મારી સલાહ અને તમે મારી વાતથી એગ્રી હોય ને તો મસ્ત મજાનો કમેન્ટ કરજો ને એક લાઇક કરી દેજો. ચાલો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે પોણા બે ને પાંચનો અને સાહેબ અત્યારે દુકાનેથી આવ્યા અને મને તો નીંદર આવતી હતી. તમને ખબર છે મને તો ભૂખા બહુ નીંદર આવે. રાહ જોઈ જોઈ જોઈને મેં એક નીંદર કરી લીધી.
હતી હવે
રાહ શેની જોતી હતી ખબર છે? સાહેબ આવે તો જલ્દી હું ગિફ્ટ ખોલું, કેમ કે વચને બંધાણા હોય એટલે પછી એમાં ફરાય નહીં, બરાબર ને? બોલ્યા વેણ ફરાય નહીં. હું કેવું?
ધારા ધારા માટે જો પોપૈયું લઈ આવ્યો.
મને
તો તારે શું જોતું તું?
ધારાએ આવતા યાદ કર્યું હતું કે શું ગિફ્ટ.
શું જોઈએ તારે? હવે રોમા રોમા તું રોમા, હું તને તું રોમા બસ બસ રોમા, હું તને દઉં.
હાવ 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 એટલે હાવ ખોટી હો, એવી છે ને હાવ ધૂતારી. જો પોણા બેન પાંચ થઈ. તો હાલો સાહેબ ગિફ્ટ એટલે બતાવે ને આપણે અનબોક્સિંગ કરીએ ને ખોલીને જોઈએ કે શું છે એમાં. પહેલાં તો ધારાનું ગિફ્ટ જ જોઈ લઈએ, પછી જ આ જમવાનું છે. જો જમવાની તૈયારી કરતી હતી પણ હવે હમણાં નહીં, પહેલાં ગિફ્ટ ખોલી.
હાલે તારા
હાલો ખોલો. એ હમણાં ગયું હો ગિફ્ટનું તો સત્યાનાશ.
એ ક્યાં ખોલ?
તારે તારે નો જ દેવું જોઈએ તારા પપ્પાને ગિફ્ટ. હે, આ તો રિટર્ન ગિફ્ટ લઈ લીધું
લાય ખોલ દો લાય. મને હવાના એક પપ્પી દઈ દીધી હતી ને.
એટલે એમ આવી ગયું. હે, પાપાની પરી છે.
હા
શું કે તારે?
મેં તારી પહેલા તારી પહેલા મેં બર્થડે વિશ કરી નાખ્યો હતો.
કેને? તારા પપ્પાને?
હા,
મને તો નહોતી ખબર એવું બધું. શું છે તારે?
આ ઘડિયાળ હે,
હે તારે શું આપ્યું?
ઘડિયાળ ઘડિયાળ છે.
શું છે
ઘડિયાળ પેલા કઈ ઘડિયાળ
આ? આ વર્ષમાં ધારાને બીજી ઘડિયાળ આવી હો.
ચાપ દબાવી દી,
અને એ ઓલી કઈ છે? Automatic digital digital. વાહ, મારે છે ને તો ધારાની છે ને એવી જ જોતી હતી ઘડિયાળ.
મૂકી દે.
તારે તો તાર પપ્પાને thank you તો કે.
Thank you.
Birthday કેનો છે ને ગિફ્ટ કેને મળે?
Happy birthday, happy birthday.
વારે વાહ, રિટર્ન ગિફ્ટ મળી ગયું.
હવે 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 તારે તું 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 હવે તું તારો વારો.
વગર ગિફ્ટ આપે હો, રિટર્ન ગિફ્ટ મળી ગયું. વાહ. આમાં મને એમ લાગે છે કે ચમચી ને વાટકા ને એવું ખખડે તો એવું.
ઓલે ફેરે ટોપડી લઈ દીધી હતી ને તને, ચાની
હા, તાજ વખતે. હા, એટલે આજ વખતે કે વાટકા ને ચમચી એવું છે.
નાસ્તાની ડીશ લઈ દીધી. હમ
હવે જોઈએ શું છે. હું તો પેપર નહીં તોડું હો, એક જ મિનિટ ફટાફટ પેલા ખોલી લઉં કે સાહેબ એનિવર્સરી ગિફ્ટ હું આપ્યું છે. મારું ગિફ્ટ તો હું અહીં જ આપી, અત્યારે તો નહીં જ આપું.
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી આપણે છે ને અનબોક્સિંગ કરી લીધું.
લોભ એટલો બધો છે, પેપર આખું કાઢ્યું.
અને હું ગમે ત્યારે છે ને કોઈ પણ ગિફ્ટનું અનબોક્સિંગ કરું ને એટલે એનું પેપર કે કોઈ વસ્તુ તૂટવાનું દઉં. આ ફરી પાછું આપણે કામ આવે, ગિફ્ટ પેક કરવું હોય ને તો દિમાગ ને આમાં જો બાપ દીકરી બે હાવ જો હાલત કેવી કરી, આની પરથી ખબર પડે. હાલો હવે જોઈએ શું છે આમાં.
એમાંય ટેપટી મારેલી.
અમારા ઘરમાં કાતર નથી એટલે મારે છરી લેવી પડે. આ તમે કીધું હતું ને વાટકા ચમચી જઈશે છે ને, જો પેલા તો કાગળિયા, આ ચાંદીનો આખો પૂજાનો સેટ.
તું પાંચ વર્ષ ત્યાં કહેતી હતી.
મેં કીધું હતું ને કે વાટકા ચમચી, કેમ કે ખખડતા હતા એની પરથી જો વાટકા ચમચી પણ છે ચાંદીના, આખો ચાંદીનો સેટ છે. માતાજીને કે કાનાજીને ભોગ ધરાવવો હોય ને તો એના માટે થઈને બે વાટકી ઊભી કરે, ચમચી, ગ્લાસ ને એક નાની એવી ડીશ. તો અંદાજ તો મારો સાચો જ નીકળ્યો ને સાહેબ, ભલે ચાંદીના છે પણ અંદાજ સાચો નીકળ્યો કે નહીં, કે ચાંદીની આખી પ્લેટ કે વાટકા ચમચી છે ફાઇનલ થઈ ગઈ.
હમ
સાહેબ છે ને દર વખતે કંઈક અલગ જ એવું મને ગિફ્ટ આપે. ખરેખર મને ચાની તપેલી ગિફ્ટમાં આપી હતી, તો આજ વખતે જો વાસણ એવા આવે, ઓલે વખતે શું આપશે એવું વિચારવાનું. તો આ હતું મારું એનિવર્સરી ગિફ્ટ. તો તમને કેવું લાગ્યું? આખો ચાંદીનો સેટ છે, તો માતાજીને ભોગ ધરવામાં હાલે, કાનાજીને પ્રસાદી ધરવામાં હાલશે. કેમ કે આપણા હેઠા વાસણ હોય ને એમાં ક્યારે ભોગ ન ધરાય.
હવે હવે એમાં એવું કરશું આપણે, પ્રસાદ બે ધરીએ ને આ બે વાટકીમાં માતાજીને રોજ એ ઉપયોગ આવી જાય.
હમ હમ રોજ એક તો છે ચાંદીની વાટકી તો છે જ લાલાજીને નહીં.
પણ એ મૂકી દેવું એકવાર, બેને હરખું જ થઈ જાય.
હમ નહીતર એક તો જે રેગ્યુલર પ્રસાદ ધરીએ ને એક સ્ટીલની છે, અને કાનાજીને અમે પ્રસાદ ધરીએ ને ચાંદીની છે.
હમ
તો હવે બે વાટકી સેમ થઈ જશે.
જો જો બતાવીએ.
તો સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા,
બસ આવી જ આમ જીવન જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ગિફ્ટ આપો ને તો આપણે કામ આવે ને આપણા પછી આપણી પ્રજાને પણ કામ આવે એવી વસ્તુ, બરાબર ને? મારી પાસે તો એટલી કિંમતી વસ્તુ લેવાના નહોતા.
પૈસા ન હોય તું ગરીબ મારી
તો હવે હાંજ લગી રાહ નથી જોવી, દઈ દઉં કે શું કરું ગિફ્ટ? બોલો હાલો, કે તમારે સાંજે જોઈએ?
તારી ઈચ્છા, તને તને જેમ મજા આવે એમ તું.
તો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો. તો બપોરની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, ગાજર મરચાંનો સંભારો, રોટલી અને દહીં અને ઠંડી ઠંડી છાશ ને ગોળ કેરીનું અથાણું. અને મારું ગિફ્ટ છે ને હવે જમીને નિરાતે બતાવીશ અથવા સાંજે, બરાબર ને સાહેબ?
હમ
અત્યારે નહીં, કેમ કે બહુ મોડું થઈ જાય જમવામાં. જો ટાઈમ થયો છે સવા બેનો, એટલે પહેલાં જમી લઈએ ને પછી તમને બતાવું કે મેં સાહેબને હું ગિફ્ટ આપ્યું.
પપ્પા, અહીંથી હું આવે, અહીંથી હું આવે.
તો હાલો જમીન પછી મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી મેં વાસણ મૂકી લીધા છે, બપોરા કરી લીધા, એટલે ટાઢો કોઠો કરી લીધો ઠંડી ઠંડી છાશ પીને. તો હવે બહુ રાહ નથી જોવરાવી સાહેબને તમને બેને, તો હું મારું ગિફ્ટ આપી દઉં. અને મેં કીધું હતું કે હું છે ને ગિફ્ટનું કંઈ પેકિંગ નહીં કરું, એટલે પેકિંગ નથી કર્યું, એમનેમ જ છે. એક મેં મસ્ત મજાનું જો કાર્ડ બનાવ્યું છે. સાહેબને પહેલાં તો હું કાર્ડ આપી દઉં. સાહેબ, happy birthday and happy marriage anniversary.
thank thank you.
આ ધારા અહીંયા જ વાસણ મૂક્યા હતા.
અને એક આ નાનકડું એવું ગિફ્ટ છે. આ જો ધારા આવી ગઈ ને,
હા, આમાં તો આમ તો ઇંગ્લિશમાં ને ઉર્દુમાં લખ્યું, મને ક્યાં આવડે વાંચતા
હિન્દીમાં લખ્યું, ઇંગ્લિશ ઉર્દુમાં નથી લખ્યું.
હિન્દીમાં.
તો જો કે કવિ છે ને, આ રીતનું મેં કાર્ડ બનાવ્યું છે.
હાલો ગુજરાતીમાં બોલ,
મારે એ મેં પહેલી વાર બનાવ્યું, ક્યારેય બનાવ્યું નથી. માર્કેટમાં તો મળે જ છે જેવા જોઈએ એવા મસ્ત મજાના કાર્ડ, પણ મેં કીધું હું ટ્રાય કરું ને બનાવું કે માર્કેટે બને કે નહીં. તો મસ્ત મજાનું જો આ કાર્ડ બનાવ્યું છે અને કાર્ડમાં લખી છે બે મસ્તીની શાયરી. એ સાહેબ સાહેબ વાત છે ને, તમે વાંચો.
વાંચીને સંભળાવો. મને ક્યાં આવડે તો એ તો ઉપાધિ છે.
અને ધારા જો એ કેવી છે ખારેલી, જો માનવ આવો નતો, ધારા બહુ ખારેલી છે. જીરી કે પપ્પાની બાજુમાં બેઠી હોય ને એટલે ગમે ત્યાંથી આવીને બેસી જાય, એવો મીઠો ખાર કરે. એ ખરેખર પાપાની પરી છે હો.
વાત જવા દો.
હા, બધી વસ્તુમાં જોયું નહીં ગિફ્ટમાં, પેલા મારું ગિફ્ટ પછી એનું ગિફ્ટ. અને ધારાને એના પપ્પાએ આપી છે ઘડિયાળ ડિજિટલ, મારી પાસે છે ને એવી. જય મને આપી હતી ને માનવે ગિફ્ટમાં, ત્યારે બોલતી હતી મમ્મીને જ બધી વસ્તુ મળે, મમ્મીને જ આમ કરે, મને તો કોઈ આપતું જ નથી. બસ ખુશ. હમ આમે દીકરી આવે ને પછી માને પહેરવા ઓઢવાનું બધું મૂકી દેવાનું હોય.
હવે વાંચીને સંભળાય.
વહુ આવે ને ત્યાં ખાઈ પી ગયો ને દીકરી આવે તો પહેરી ઓઢી લ્યો, એના જેવું છે.
આ આ વાંચો ને.
હાલો વાંચું, હવે વાંચું કે ધારા વાંચશે? તો શાયરી મેં એવી લખી છે, બાતે કમ હો જાય લેકિન, બાતે કમ હો જાય લેકિન પ્યાર કમ પ્યાર કમ મત કરના, બેશક જી ભર કે લડ લેના મુઝસે, જે તમે રોજ તમે બાંધો છો, મગર કભી સાથ મેરા મત છોડના.
પ્યાર કભી કામ. હા, સો ટકા
પછી બીજી શાયરી છે, ના રૂઠના હમસે કભી હમ મર જાએંગે,
મરવાનું પેલા જ આવે.
દિલ કી દુનિયા તબાહ કર જાએંગે, ના રૂઠના હમસે હમ મર જાએંગે, દિલ કી દુનિયા તબાહ કર જાએંગે, મુહબ્બત કી હે હમને કોઈ મજાક નહીં, મુહબ્બત કી હે હમને કોઈ મજાક નહીં, દિલ કી ધડકન તેરે નામ કર જાએંગે.
વાહ, શાબાશ.
Happy birthday and happy marriage anniversary. તો કે કવિ શાયરી ને આવું કાર્ડ હતું જે મેં સાહેબને ગિફ્ટમાં આપ્યું.
હજી હજી
અને આ તો ખોલો, આપણે પેકિંગ નથી એટલે ફટાફટ ખોલો.
આને ઘટી લીધું મારી પાસે.
એ તો તમારે જોવાનું, એ પાપાની પડી છે.
વાવ, તને કેમ ખબર મારે પાકીટ નથી?
તો રોજ હું એમાંથી પૈસા કાઢતી હોય, જોતી હોય ને, એ બેંકમાંથી ચોરી તો મારે જ કરવાની હોય ને. ખૂણે ખાંચકેથી તૂટી ગયું, હું પાછું લઈ આવી દઉં ને,
કેટલું ખોટું બોલે આ બાઈ, કેટલું ખોટું બોલે. કોઈ દી મારી પાકીટમાંથી હોય, હું એમ કહું ને કે પાકીટમાંથી પૈસા લઈ લે, તોય કોઈ દી હાથે પૈસા નથી લીધા.
એ બધાને ખબર હોય. અને કદાચ લેતા હોય ને તો એ અમારો હક છે લેવાનો.
એ હક છે, પણ કોઈ દી રૂપિયો ઓછો નથી થયો.
પણ હું ક્યારેય ન લઉં, ક્યારેય હું સાહેબને પૂછ્યા વગર એક રૂપિયો ન વાપરું. અને સાહેબ કોઈ દી મારી પાસે હિસાબ ન માગે, પણ હું બધાય વસ્તુ લઈ આવું, પણ આખા મહિનાનો હિસાબ હું સાહેબને આપી દઉં. મને ખબર જ હોય મેં પૈસા ક્યાં વાપર્યા, પહેલેથી હિસાબની પાકી છે. ભલે ઘરનો વ્યવહાર મારા હાથમાં છે. તો આપણે વાત ક્યાં કરતા હતા ને ક્યાં વયા ગયા. તો તમને કેવું લાગ્યું ગિફ્ટ?
બેસ્ટ.
બેસ્ટ નહીં, મને તો આ ગમ્યું.
આના કરતા મસ્ત.
કેમ કે મારે ઠાકોરજી હાટું થઈને હું આજ છે ને ત્રણ ચાર વર્ષથી વિચારતી હતી કે એક ચાંદીનો આખો થાળીનો સેટલો ભલે નાનો લીધો, ત્રેવડ થાય ને તો આનાથી મોટોય લેવું, પણ આટલી વસ્તુ આવી ને તો આનાથી મોટી વસ્તુ આવશે બસ.
અત્યારે
એટલે
ભગવાન ખુશ થઈ ગયા.
અહીંયા છે.
બસ ઠાકોરજીની દયા અને માતાજીની મહેરબાની હશે ને તો આવતા વર્ષે સાહેબ આનાથી મોટો લઈ આવશે થાળીનો સેટ ને મને ગિફ્ટ આપશે.
આ તો માતાજીને પ્રસાદી ધરવાનું છે, તારું ગિફ્ટ દુકાને પડ્યું છે, એટલે મેં એ પેકિંગ નથી કરાવ્યું, હું લેવો નથી.
એટલે હજી એક ગિફ્ટ છે, તો આ ગિફ્ટ આ તો એમ કે સંયુક્તમાં માતાજી હાટું હોય, એટલે અમારી મેરેજ એનિવર્સરી છે ને એટલે અમારા તરફથી અમે માતાજીને અને ઠાકોરજીને ભેટ આપ્યું, એમ ને કહેવાનો મતલબ એવો છે.
આ માતાજી આપણે બે વચ્ચે માતાજીને દીધેલું. હમ
એટલે સમજી જજો, કેમ કે એની ભાષા હું જ સમજુ, એની ભાષા કોઈ ન સમજે. એને કેવું હોય હું ને કે હું એવું છે બધું. તો કઈ નહીં, હાલો કે કભી હતી અમારી ગિફ્ટ ને આવી હતી અમારી મેરેજ એનિવર્સરી અને સાહેબનો બર્થડે. કઈ અમે તામઝામ કર્યું નથી, નથી ડેકોરેશન કર્યું, નથી કેક કાપ્યું, કેમ કે અમે એવું કઈ વસ્તુ કરતા નથી, આપને એવો કઈ શોખ નથી, સાદું સિમ્પલ એ.
માનો ને એક ફેરી એક ફેરી બર્થડે બનાવ્યો હતો
અને ધારાનું એક વખત એવી ઈચ્છા છે કે ધામધૂમથી બર્થડે ઉજવશું, પણ હજી ધારા સમજે ને ત્યારે, કેમ કે હજી અમારા ધારાબેન થોડાક તોફાની છે, સમજતા નથી, પણ હજી બે ચાર વર્ષ જવા દે હું. એટલે અમારા મીઠુડી હાટું થઈને કેક આવે, નહીં તો અમારા હાટું થઈને તો ક્યારેય કેક ન આવે. તો અમે તો સુકરની લાપસીને મગ ખાઈ લીધા હતા. અને બપોર પછીનો જો કઈ પ્લાન હશે, હજી સાહેબ જો ગિફ્ટ ઉપર ગિફ્ટ આપે જ છે અને સરપ્રાઈઝ ખોલે છે, જો કઈ પ્લાન હશે તો તમારી
મારે મારે
તો અહીંયા.
હારે અલગથી વિડીયો પાછો શેર કરીશ, પાછો વિડીયો બનાવીશ, પણ આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ. હા, ધારણ ઘડિયાળ જોઈ લો પેલા.
ઘડિયાળ જો.
હાલો, આજનો વિડીયો અહીંયા રાખીએ.
તો આપણે આ વિડીયો તમને કેવો લાગ્યો ને કેવી લાગી અમારી ગિફ્ટ અને સરપ્રાઈઝ એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને હા, મને કહેજો કે તમારા પતિદેવ કે તમારા ફેમિલી મેમ્બર તમને આવું વાસણનું કે આવી કંઈક અલગ જ વસ્તુનું ગિફ્ટ આપે. મારા પતિદેવ તો દર વખતે છે ને મને કંઈક અલગ જ ગિફ્ટ આપે. ગિફ્ટ એ કેવું કે ડેઈલી મારી નજરની સામે રહી અને કાયમી યુઝ ટુ થાય, જેમ કે ચાની તપેલી, પિત્તળનું બેડું અને આ ચાંદીના વાસણ. તો કંઈક એની અનોખી ગિફ્ટ હોય, કોઈ નો વિચારે ને એવું સાહેબ વિચારે. તો હાલો, જાજી બધી વાતો થઈ ગઈ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અને બપોર પછીનો કઈ પ્લાન હશે ને તો ફરી પાછો બ્લોગ ચાલુ કરીશ.
આજથી જ ચાલુ કરશો આ, નકર કાલથી.
હા, એ તમારે શેર કરીશ. અને આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.